વલસાડ હાઇવે પર અકસ્માત, પત્નીનો જીવ ગયો, પતિની હાલત ગંભીર. રાણા પરિવારમાં લગ્ન પ્રસંગ હોવાથી ખાસ લંડનથી આવેલા એક પરિવારને વલસાડ હાઇવે પર અકસ્માત નડ્યો હતો. આ પરિવારમાં પતિ, પત્ની અને તેમની પાંચ વર્ષની દીકરી લંડનથી મોટી દમણ ખાતે તેમના સંબંધીને ત્યાં રોકાયા હતા અને ગતરોજ તેમના પરિવારમાં લગ્ન પ્રસંગ હોવાથી તેઓ દમણથી સુરત જવા નીકળ્યા હતા. તે દરમિયાન ગતરોજ વલસાડ હાઇવે પર એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં એક કન્ટેનર ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવી હાઇવેના ડિવાઈડર પરથી કન્ટેનર કુદાવી સામેના માર્ગ પરથી પસાર થઈ કારને અડફેટે લઈ અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પતિ, પત્ની અને તેમની બાળકીને ઇજાઓ પહોંચતા તેમને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં પત્ની હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેમણે જીવ ગુમાવ્યો હતો, જ્યારે તેમના પતિની માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી તેઓ સારવાર હેઠળ છે અને તેમની દીકરીને સાધારણ ઇજાઓ થઈ હોવાની માહિતી મળી છે. ત્યારે આ અકસ્માત અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, દમણના હેમંતભાઈ રાણા તેમના પરિવાર સાથે car number D D zero three A G double zero two six લઈને દમણથી સુરત સાસરે જઈ રહ્યા હતા. આ દરમિયાન વલસાડ નજીક ધમડાચી પીરુ ફળિયા પાસે સુરતથી વાપી તરફ જઈ રહેલા એક tempo container number M H forty eight B M six five one થ્રીના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી ટેમ્પો હાઇવે વચ્ચેનું ડિવાઈડર કૂદીને રોંગ સાઇડ પર ધસી ગયો હતો અને સામેથી આવી રહેલી કારને અડફેટે લીધી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ટેમ્પો કન્ટેનર સાથે અથડાતા જ કાર હાઇવે પરથી દસથી વીસ ફૂટ સુધી હવામાં ફંગોળાઈને બાજુની વાડીમાં જઈને પડી હતી. આ અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો અને કારમાં સવાર શીતલબેન હેમંતભાઈ રાણાને ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પતિ હેમંતભાઈ રાણા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમની પુત્રીને પણ ઇજાઓ પહોંચી હતી. વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને સાઇડ પર કરી ટ્રાફિક હળવો કર્યો હતો.